નમસ્કાર ગુજરાત. તો આજના વિડીયોની અંદર તમને વરસાદની જે સિસ્ટમ છે એના વિશેની સક્રિયતા દર્શાવે તો ગુજરાત રાજ્ય તરફ અત્યારે એક સાથે ત્રણ નહીં પરંતુ ચાર સિસ્ટમો છે એક્ટિવ થતી જોવા મળી રહી છે, એટલે કે અસર પહોંચાડતી જોવા મળી રહી છે. એક લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડી, એક વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ જે ડિપ્રેશનમાં ફેરવાની છે ઓડિશા રાજ્યની અંદર, એ એક સાથે મિત્રો બે સિસ્ટમ તો પૂર્વ ભાગના વિસ્તારો તરફથી ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. એક લો પ્રેશર સિસ્ટમ અને સર્ક્યુલેશન સાયક્લોનિક સર્ક્યુલેશન કહી શકાય એવી એક સિસ્ટમ છે એ ઉત્તર ભારત તરફથી ગુજરાત તરફ આગળ આવતી જોવા મળી રહી છે. આ સાથે એક સિસ્ટમ મિત્રો ઓફશોર ટ્રફ છે એ દર્શાવવામાં આવી રહ્યો છે, એટલે કે ઓફશોર ટ્રફ છે એ દર્શાવવામાં આવી રહ્યો છે. આ પ્રકારે વરસાદની ચાર સિસ્ટમો એક્ટિવ થઈ છે. બંગાળના મહાસાગરમાંથી બની આવેલી વેલમાર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ કે ગઈકાલે ડિપ્રેશન સુધી મજબૂત હતી, પરંતુ અત્યારે રાજસ્થાનના ભાગોમાં તમે જોઈ શકો છો અત્યંત ભારે વરસાદ આપી રહી છે. આ સિસ્ટમ પાછલી થોડી કલાકોથી રાજસ્થાનના આ ભાગો ઉપર લોક થઈ ચૂકી હોય એવું લાગવામાં મળી રહ્યું છે. આ જ ભાગોમાં મિત્રો સક્રિય થવાને કારણે સિસ્ટમના વાદળોનો ઘેરાવો અરબ સાગરમાંથી ભેજ ખેંચી અને હવે સૌરાષ્ટ્રની અંદર પણ દોસ્તો વરસાદનું જોર છે એ વધારવાની સંભાવનાઓ સાથે આપણે જાણીશું ગુજરાતના હજુ કયા વિસ્તારોની અંદર મેઘતાંડવ બાકી છે. પાછલી 24 કલાકની અંદર વરસાદની જે સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બન્યો છે અને ટ્રફ લાઇન સ્વરૂપે આગળ વધતો જોવા મળી રહ્યો છે. જેમાં અમદાવાદના ઇસ્કોઈમાં 10 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો. આ સાથે મિત્રો પંચમહાલ અને મહીસાગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારોની અંદર તો ભારેથી ભારે વરસાદે છે એ ભૂક્કા બોલાવ્યા હોય એવું અનુમાન લગાવવામાં આવ્યું હતું. એ પ્રકારેનો વરસાદ તમામ જિલ્લાઓની અંદર અત્યારે પડી રહ્યો છે. ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદરથી મિત્રોની કમેન્ટ આવતી હતી કે ઘણા બધા મિત્રો એ કમેન્ટ કરતા હતા કે ગુજરાત રાજ્યમાં વરસાદની ચોમાસાની જે સ્થિતિ છે, પરિસ્થિતિ, એની અંદર વરસાદી સિસ્ટમ ક્યારે એક્ટિવ થશે અને વરસાદ ક્યારે પડશે. તો તમને આજના વિડીયોમાં જણાવી દઈએ કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે. સતત બંગાળની ખાડી અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મમાં જે વાતાવરણની અંદર અસર જોવા મળી રહી હતી એ અસરના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જે જોર છે એ પણ વધ્યું છે. આ સાથે દક્ષિણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર એટલે કે ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી ભારે ધોધમાર વરસાદનું જે પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું હતું એમાં પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટે પ્રાંત અધિકારી દ્વારા આગામી 2 દિવસ માટેની એટલે કે લગભગ 48 કલાક માટેની છે એ જાહેર ચેતવણી છે એ આપી છે. ગુજરાતના ઉપરના વિસ્તારો એટલે કે ઉપસાગરના વિસ્તારો અને બનાસકાંઠા, મહીસાગર, અરવલ્લી, ડાંગ, આહવા આ તમામ વિસ્તારોની અંદર વરસાદનું અત્યારે છે પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જેમાં 28 તારીખના રોજ પણ ગુજરાતના આ જિલ્લાઓની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવશે. 2 દિવસની આગાહી હતી. ગુજરાત ઉપર અત્યારે વરસાદનું જોર છે એ ધીમું અને નબળું પડતું જોવા મળ્યું છે, પરંતુ 2 દિવસની આગાહી પછી ફરી વખત ગુજરાતનું જોર છે એ વરસાદનું જોર વધ્યું છે. જેમાં ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર તો વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત થઈ અને આગળ વધ્યો છે. એમાંથી 2 જિલ્લાઓ એવા છે કે ત્યાં રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યો છે, જેમાં એક રેડ એલર્ટ છે એ દક્ષિણ ગુજરાતના નવસારી, ડાંગ અને આહવા વિસ્તારના જે એરિયા છે એ વિસ્તારોની અંદર લો પ્રેશર એરિયાનો ઘેરાવો છે મજબૂત બન્યો. એ જ ઘેરાવો છે એ ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારોથી આગળ વધી અને મધ્ય પૂર્વના ભાગો વચ્ચે આગળ વધતો જોવા મળ્યો હતો. એ પ્રકારની આગાહી મળી રહી હતી. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આજે સિસ્ટમનો ટ્રફ છે એ ટ્રફ મજબૂત તો થયો હતો, પરંતુ દિવસે ને દિવસે એ ટ્રફ છે એ નબળો પડતો જોવા મળ્યો હતો અને આ જ કારણે વરસાદનો જે ઘેરાવો છે એ પણ નબળો પડતો જોવા મળી રહ્યો હતો. તો એ 2થી 3 સિસ્ટમ એવી હતી કે ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે વરસાદનું જોર વધારવાની હતી, પરંતુ અત્યારે વરસાદનું જોર છે એ ઘટતું જોવા મળ્યું હતું. વરસાદની જે સિસ્ટમ છે એ સિસ્ટમનો ટ્રફ પણ મજબૂત બનવાના કારણે છે એ ધીમો પડ્યો હતો. અને 2થી 3 દિવસની જે લેટેસ્ટ નવી નકોર આગાહી જાહેર કરવામાં આવી હતી, ખાસ કરીને હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ અને paresh goswami દ્વારા જે નવી લેટેસ્ટ નકોર આગાહી અને માહિતી શેર કરી હતી, એ માહિતીમાં કહેવામાં આવ્યું હતું કે ગુજરાત ઉપર અત્યારે જે વરસાદનું જોર છે એ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મમાં હતું, એટલે કે અરબ સાગરના દરિયાકાંઠા તરફથી આગળ આવી અને બંગાળના પશ્ચિમી ભાગના વિસ્તારો તરફ છે એ આ સિસ્ટમનો ઘેરાવો આગળ વધ્યો હતો. પરંતુ 2 દિવસની જે લેટેસ્ટ આગાહી છે એમાં 27 તારીખના રોજ વરસાદનું જોર સતત વધતું જોવા મળ્યું હતું. 27 તારીખના રોજ વરસાદ જે પડ્યો એ જ વરસાદ હવે 28 તારીખના રોજ પણ પડ્યો અને 29, 30 તારીખના રોજ પણ આ વરસાદ છે એ આગળ વધતો જોવા મળ્યો હતો. તો આમ ટૂંકમાં જોવા જઈએ તો ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે એ સારામાં સારો પડ્યો. 2થી 3 દિવસની જે લેટેસ્ટ નવી આગાહી છે એમાં પણ કહેવામાં આવ્યું હતું કે ગુજરાત ઉપર અત્યારે જે વરસાદની સિસ્ટમ છે એ સિસ્ટમ નબળી પડી હતી અને એ સિસ્ટમ હવે અરબ સાગર તરફ આગળ વધી અને દક્ષિણ ગુજરાત તરફ આગળ જતી જોવા મળી રહી છે. જેમાં અરબ સાગરના દરિયાકાંઠાની અંદર તો માછીમાર ભાઈઓને 2 દિવસ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી રહી છે, કારણ કે જે અરબ સાગરની અંદર લો પ્રેશર એરિયા છે એ એરિયા મજબૂત બન્યો અને એ એરિયાના કારણે વરસાદની જે સિસ્ટમની આગાહી છે એ નબળી પડી હતી. પરંતુ હવે 2 દિવસ પછી ફરી વખત વરસાદનું એ જોર છે એ વધ્યું અને સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો અને વાતાવરણની અંદર છે એ ફરી વખત ચોમાસાના ભાગરૂપે આ 2 દિવસ વરસાદ છે એ ફરી વખત વધતો જોવા મળ્યો. આમ જોવા જઈએ તો ગુજરાતના દરિયાકાંઠાની અંદર છે એ ફરી વખત વરસાદીય સિસ્ટમનો જોર છે એ વધ્યું અને વરસાદનું અતિ પરિભ્રમણ થવાને કારણે ધોધમાર વરસાદ છે 10-10 ઇંચ સુધીના વરસાદ અત્યારે છે એ ખાબકવાને લઈને આગાહીઓ જે કરવામાં આવી હતી એ પ્રકારે વરસાદ પણ પડતો જોવા મળી રહ્યો છે. તો છેલ્લા 2થી 3 દિવસની ફરી વખત નવી આગાહી જાહેર કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય ઉપર છે એ ધોધમાર વરસાદ છે એને ઘેરાવાના કારણે સિસ્ટમનો જે ઘેરાવો છે એ મજબૂત બનવાના કારણે ધોધમાર વરસાદ પડ્યો હતો અને એ જ વરસાદ હવે પછી 29 અને 30 તારીખ સુધી જોવા મળી રહ્યો હતો. આ સિસ્ટમનો ઘેરાવો છે એ 29-30 તારીખ સુધી તો રહેશે, પરંતુ 1 ઓગસ્ટથી લઈ અને 10 ઓગસ્ટ સુધી ફરી નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં 1 ઓગસ્ટથી 10 ઓગસ્ટ વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે આગાહી છે, જેમાં દરિયાકાંઠાની અંદર જે ભાવનગર છે તેમજ અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, જૂનાગઢ, પોરબંદર આ જિલ્લાઓની અંદર છે એ 10 ઓગસ્ટ સુધીમાં વરસાદનો જે ત્રીજો રાઉન્ડ છે એ ગણી શકાય આપણે કે વરસાદની જે અપડેટ છે એમાં ત્રીજો રાઉન્ડ તો અત્યારે કહી શકાય ચોમાસાનો રાઉન્ડ છે, જેમાં વરસાદ અત્યારે ધીમો પણ પડ્યો છે અને ભારેથી અતિભારે ગતિ પણ કરી રહ્યો છે. પવનની ગતિ જોવા જઈએ તો 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. આમ વરસાદ છે એ ધીમે ધીમે આગળ તો વધ્યો છે, પરંતુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગની અંદર જે સિસ્ટમનો ટ્રફ લાઇન છે એ સિસ્ટમના ટ્રફ લાઇનને અસર કરતો વરસાદ છે એ હજુ સુધી પડ્યો નથી. 10 ઇંચ સુધીનો વરસાદ બનાસકાંઠાના વિસ્તારો, પાટણ, મહેસાણા તેમજ ડુંગરપુર, ઉદયપુર અને છોટાઉદેપુર, મહીસાગરના જિલ્લાઓની અંદર છે આ 10 ઇંચ સુધીના વરસાદની આગાહી પણ હતી અને એ પ્રકારે વરસાદ પડ્યો. પરંતુ હવે 2 દિવસની ફરી વખત નવી આગાહી છે એ આગાહી બદલાણી છે, જેમાં 29 અને 30 તારીખ વચ્ચે વરસાદનું જોર છે એ ઘટ્યું અને 28 તારીખથી વરસાદનું જે જોર વધ્યું છે એમાં પણ 29 અને 30 તારીખનું વરસાદનું જોર છે એના કારણે વરસાદ છે એ ધીમી ધારે તો અમુક જિલ્લાઓની અંદર પડશે તો અમુક જિલ્લાઓની અંદર ભારેથી ભારે ગતિ કરશે, જેમાં ધોધમાર વીજળીના કડાકા ભડાકા સમાન પણ વરસાદ પડવાને લઈને આગાહીઓ છે એ જાહેર કરવામાં આવી રહી છે. ઘણા બધા જિલ્લાઓની અંદર તો 10 ઇંચ સુધીના વરસાદની સાથે મિત્રો પવનની ગતિ છે એ પણ પૂરી થઈ ગઈ, એટલે કે પવનની ગતિ છે એ પણ વધી ગઈ હોય એવી અનુમાન લગાવવામાં આવી રહ્યા છે, માહિતી મળી રહી છે. આ સાથે મિત્રો 10 ઇંચ સુધીના વરસાદને ખાબકવાને લઈ ખેડા, આણંદમાં તો દોસ્તો લાગુના પંચમહાલથી માંડી મહીસાગર, અરવલ્લી લાગુના કેટલાય ભાગોમાં જોવા મળ્યું છે મેઘ તાંડવ. ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના વડગામની અંદર 9 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. સાબરકાંઠામાં આજે મિત્રો મહીસાગર, અમદાવાદ, દોસ્તો સુરેન્દ્રનગર, પાટણ, સિદ્ધપુરના કેટલાય ગામડાઓની અંદર તો નદીઓમાં ઘોડાપુર જેવી પરિસ્થિતિ ઊભી થઈ. હવે દોસ્તો તમને જણાવી દઈએ કે આપણે જ્યારે જોઈએ છીએ કે આગામી કલાકોની અંદર બંગાળની ખાડીની આ સિસ્ટમ કયા ભાગની અંદર હજુ પણ મંડરાશે અને કયા વિસ્તારની અંદર હજુ પણ આ સિસ્ટમ છે એનો ટ્રફ લાઇન છે એ મજબૂત કરી અને આગળ વધતી જોવા મળશે, તો એના વિશેની અત્યારે માહિતી મળી ગઈ છે. જો ગુજરાત ઉપર અત્યારે લંબાતો જોવા મળી રહેલો ટ્રફ લાઇન છે એ બતાવી રહ્યો છે કે 750 એચપીના લેવલ ઉપરથી આ વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ જો અરબ સાગરની અંદર, અરબ સમુદ્રની અંદર પોતાનો ટ્રફ લંબાવતી જોવા મળી શકે. વાદળોની ગતિવિધિ આ સિસ્ટમની અંદર અત્યારે સૌથી વધુ મધ્ય ગુજરાત અને તે લાગુના ઉત્તરીય પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે એમાં જોવા મળી શકે છે. અને આગામી કલાકોની અંદર તમે અહીં નિહાળી શકો છો કે આ સિસ્ટમ હજુ પણ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તે લાગુના ઉત્તર પૂર્વ ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર ઘણા બધા વિસ્તારની અંદર અસર પહોંચાડતા જોવા મળશે. આ સાથે મિત્રો મેઘતાંડવ સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા સ્થળો ઉપર ઘણા બધા ભાગોની અંદર દોસ્તો હવે પછીની છે એ કલાકોમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે, કારણ કે આ એક સિસ્ટમ છે, સિસ્ટમનો ટ્રફ છે એ મજબૂત થતો હોય છે અને વરસાદની જે આગાહી છે એ સિસ્ટમના ટ્રફના મોન્સૂન એક્ટિવિટીના કારણે જ આવતી હોય છે. હજુ પણ આગામી 24 કલાક સુધી ગુજરાત રાજ્યના વિસ્તારોમાં ઉપર વધુ એક સક્રિય થતી સિસ્ટમ છે મંડરાતી જોવા મળી રહી છે. આ સિસ્ટમનો ઘેરાવો છે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી અને મધ્ય પૂર્વના ભાગો વચ્ચે છે એ ગતિ કરશે. તેમાં સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડશે અને દક્ષિણ ગુજરાતના પણ 4થી 5 જિલ્લાઓની અંદર છે એ ભારેથી અતિભારે વરસાદ પડશે. વલસાડ, સુરત, દમણ, દાદરાનગર હવેલી આ તમામ જિલ્લાઓની અંદર છે એ પૂર્વાનુમાનનો વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત તો બન્યો, પરંતુ એ પ્રકારની સિસ્ટમ છે એ સિસ્ટમની અસરના કારણે જે ભેજવાળું વાતાવરણ હોય અને ભેજવાળા વાતાવરણની અંદર પણ અપડેટ ન મળી હોય તો વરસાદ છે ધીમી ધારે આગળ વધતો જોવા મળી શકે. તો મિત્રો અત્યારે આપણે આજના વિડીયોની અંદર જે માહિતી, આગાહી અને અપડેટ જોઈ છે એ તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરજો.